દડવામાં વરસાદ નથી, છતાં પણ આ વના ટાંકવાળા વેણમાં એટલું પાણી આવે છે. આ ખેતરોમાં એક સાંટો વરસાદ નથી. સભાડિયામાં વરસાદ પડ્યો એના લીધે આ સભાડિયાની વેણમાં એટલું પાણી આવે છે. આ પાણી સરોવરમાં, ભારતીજી સરોવરમાં જશે. આ ખેતરોમાં વરસાદ નથી. અત્યારે હાલમાં સાડા ચાર વાગ્યા છે, પંદર જુલાઈ બે હજાર વીસ. આ બધું પાણી ભારતીજી સરોવરમાં જાય છે. વાતાવરણ છે પણ દડવામાં વરસાદ નથી આવતો.